જય વડવાળા, જય ગુરુ મહારાજ. સમસ્ત કચ્છ ઢેબર સોસાયટી પાદરના રબારી સમાજે જે અંજારની અંદર ઘણા વર્ષોથી એક શિક્ષણ સ્કૂલ, એક શિક્ષણ ક્ષેત્રનું વિદ્યા મંદિર બનાવેલું છે. આજે વૃક્ષ રોપ્યું છે, પણ અત્યારે હાલ જબરજસ્ત એક વડલો ઊભો થયો છે. સમાજનું એમ શિક્ષણ ક્ષેત્ર ભવ્ય ને ભવ્ય સારું ચાલી રહ્યું છે. એમાં વિશેષતા એ છે કે નરસિંહ કોલેજની મંજૂરી લીધી અને મંજૂરી મળી, માન્યતા મળી અને સમસ્ત ઢેબર સોસાયટી રબારી સમાજના આગેવાનોએ, યુવાનોએ અને વડીલોએ એક જબરજસ્ત એવું સંગઠન કર્યું છે. અત્યારે હાલે એ નરસિંહ કોલેજ માટેનો એક રૂપિયો બહાર ફાળો કરવાને જવું પડ્યું. સૌ સૌની મેતે, સૌ સૌના ભાવથી અને સૌ સૌને લાગણી એક સમાજની ભાવિ પેઢી માટે શિક્ષણ કુલ ભવ્ય બની રહ્યું છે, નરસિંહ કોલેજ બની રહી છે. એના માટે ખૂબ સરસ એવો ફાળો સામેથી આવીને લખાવી જાય છે અને એ નરસિંહ કોલેજનું ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું છે બારસને દિવસે. અને સમસ્ત ઢેબર પરિવાર, સમસ્ત ઢેબર રબારી સમાજ ઉમટી પડે એ ભૂમિપૂજનમાં અને ખાતમુહૂર્તની અંદર વૃક્ષ રોપાણું છે કે ઘોર જબરજસ્ત વડલો થાય અને રબારી સમાજની ભાવિ પેઢીને ઉજળું થાય. શિક્ષણ, પ્રગતિ, વિકાસ, નિર્વ્યસન અને ખૂબ સસ્તા આગળ વધારે સમાજના દીકરી દીકરાઓ સારા ભણીને સારા પરિણામ લાવીને હંમેશની માટે સારી ટકાવારી લાવીને કર્મચારીઓ, સારા સારા અધિકારીઓ, સારા સારા બિલ્ડરો, સારા સારા વેપારીઓ બને, એ શિક્ષણ ખૂબ સમાજમાં આવે એવી આગોતરા પહેલા વર્ષો પહેલા લાખાભાઈ દેવાભાઈએ આ વૃક્ષ રોપ્યું અને એની જુદમાં એમના નાના ભાઈ હીરાભાઈએ જે બેડું ઝડપ્યું છે એની સાથે સમાજના વિરુદ્ધ આગેવાનો, એમની સાથે આખા ઢેબર સોહાટ ગામના યુવાનો ખૂબ સારી એવી મહેનત કરી રહ્યા છે અને ખૂબ સંસ્થાને આગળ લાવી રહ્યા છે અને ખૂબ આગળ પ્રગતિ કરી રહ્યા છે અને શિક્ષણ ખૂબ સારામાં સારું સ્કૂલો ચાલી રહી છે. એકતાનું સંગઠન સમાજનું ખૂબ સારું છે અને સમાજે ખૂબ સારી રીતે હીરાભાઈના માર્ગદર્શનને થી બધા વડીલો, યુવાનો, સમસ્ત ઢેબર પરિવાર વિહોત્તર નાથ આજ ખણખણી રહી છે સ્કૂલ માટે અને સ્કૂલે ખૂબ સારી રીતે ભવ્ય ને ભવ્ય થવાની છે. આખા કચ્છ ઢેબર સોહાટ પાદરની અંજારની અંદર ભવ્ય ને ભવ્ય થાય છે. તો સમસ્ત રબારી સમાજને મારી વિનંતી એ છે, વડવાળાના ઠાકરના ચરણોમાં પ્રાર્થના એ કરું છું, આ ભૂમિપૂજન આ ખાતમુહૂર્તની અંદર સમસ્ત રબારી સમાજ ઢેબર સોહાટ પાદર અને સદ રબારી સમાજના આગેવાનો ઉમટી પડે અને આવીને ભવ્ય કાર્ય કરે એ બી મારા ઠાકરને વડવાળાના ઠાકરના ચરણોમાં પ્રાર્થના છે. આપ સૌને ભગવાન વડવાળા દેવ ઠાકર ખૂબ સુખ, શાંતિ, સમૃદ્ધિ, પ્રગતિને વિકાસ, નિર્વ્યસન બનો અને શિક્ષણમાં હંમેશની માટે ખૂબ આગળ વધાવો એવી વડવાળાના ઠાકરના ચરણોમાં પ્રાર્થના છે. જય વડવાળા, જય ગુરુ મહારાજ.